ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડનું બજેટ જે છે અત્યારે રજૂ થયું છે, જેમાં મહત્વના મુદ્દા વિશે ચર્ચા કરીએ છીએ. અમદાવાદમાં ઓલિમ્પિક કક્ષાનું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવશે. ગિફ્ટ સિટીને ડેવલપમેન્ટ માટે ઘણી બધી જોગવાઈ કરવામાં આવી છે. આ સિવાય એકસો બાર નંબર જે છે એ તમામ ઇમરજન્સી સેવા માટે એક જ નંબર રહેશે. પોલીસ, ફાયર બ્રિગેડ અને એ સિવાય બીજી ઘણી બધી ઇમરજન્સી સેવા માટે આ નંબર રહેશે અને શહેરમાં દસ મિનિટ, ગ્રામીણ વિસ્તારમાં ત્રીસ મિનિટ સુધી આ સેવા પહોંચી જાય એવી સુવિધા કરવામાં આવશે. ત્યારબાદ સાત શહેર જે છે એમને મહાનગરપાલિકા મળી છે, જેમાં નવસારી, મહેસાણા, વાપી, ગાંધીધામ, આણંદ, સુરેન્દ્રનગર અને આપણું મોરબી શહેર પણ એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ સિવાય શિક્ષણ વિભાગ, આદિજાતિ વિકાસ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ જેવી તમામ વિભાગમાં ડેવલપમેન્ટ માટે ઘણી બધી જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે તમને કેવું લાગ્યું આ વર્ષે ગુજરાતનું બજેટ એ જરૂરથી કમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો.